હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. સંતોનો સંગ સદા આપજો રે પ્રભુ, માગું છું એટલું. સંતોનો સંગ સદા આપજો રે પ્રભુ, માગું છું એટલું. મમતાના મૂળ બધા કાપજો રે પ્રભુ, માગું છું એટલું. મમતાના મૂળ બધા કાપજો રે પ્રભુ, માગું છું એટલું. ભૂલેલો માર્ગ, ભૂલેલો માર્ગ મને સંતો બતાવશે. ભૂલેલો માર્ગ મને સંતો બતાવશે. મુક્તિના માર્ગમાં ડગલા હું માંડું. મુક્તિના માર્ગમાં ડગલા હું માંડું. જ્ઞાનનો દીપક પ્રગટાવજો રે પ્રભુ, માગું છું એટલું. જ્ઞાનનો દીપક પ્રગટાવજો રે પ્રભુ, માગું છું એટલું. સંતોનો સંગ સદા આપજો રે પ્રભુ, માગું છું એટલું. કલ્પવૃક્ષ જેવી જ સંતોની કાયા. કલ્પવૃક્ષ જેવી જ સંતોની કાયા. 68 તીરથ એના ચરણમાં સમાણા. 68 તીરથ એના ચરણમાં સમાણા. સંતોના દાસ બનાવજો રે પ્રભુ, માગું છું એટલું. સંતોના દાસ બનાવજો રે પ્રભુ, માગું છું એટલું. સંતોનો સંગ સદા આપજો રે પ્રભુ, માગું છું એટલું. મમતાના મૂળ બધા કાપજો રે પ્રભુ, માગું છું એટલું. આનંદ આનંદ આવે આવે મને સતસંગમાં. આનંદ આનંદ આવે મને સતસંગમાં. જોજો ફસાતા નહીં દુનિયાના રંગમાં. જોજો ફસાતા નહીં દુનિયાના રંગમાં. ધ્યાન ધરું છું પ્રભુ આપનું રે પ્રભુ માગું છું એટલું. ધ્યાન ધરું છું પ્રભુ આપનું રે, પ્રભુ માગું છું એટલું. સંતોનો સંગ સદા આપજો રે, પ્રભુ માગું છું એટલું. આવે ને જાય સુખ દુઃખ સંસારમાં, આવે ને જાય સુખ દુઃખ સંસારમાં, ધ્યાનથી ને શાંતિ ઘણી મળે સતસંગમાં, ધ્યાનથી શાંતિ મળે સતસંગમાં. તમારો પ્રેમ ઉભરાવજો રે, પ્રભુ માગું છું એટલું. તમારો પ્રેમ ઉભરાવજો રે, પ્રભુ માગું છું એટલું. વંદન પ્રભુજી તમને ચરણમાં, વંદન પ્રભુજી તમને ચરણોમાં વારે વાર. દર્શનની આશા જીવનમાં એકવાર, દર્શનની આશા છે જીવનમાં એકવાર. સાચું સ્વરૂપ તો બતાવજો હે પ્રભુ માગું છું એટલું. સાચું સ્વરૂપ તો બતાવજો રે પ્રભુ માગું છું એટલું. સંતોનો સંગ સદા આપજો રે પ્રભુ માગું છું એટલું. મમતાના મૂળ બધા કાપજો રે પ્રભુ માગું છું એટલું.